શ્રીમદ ભાગવત નવમો સ્કંદ 12મો અધ્યાય. ઈક્ષ્વાકુ વંશના શેષ રાજાઓનું વર્ણન. શ્રી શુકયુવાચ કુશસ્ય ચાતિથિસ્તસ્માન નિષધસ્તત્સુતો નભઃ પુંડરીકો તત્પુત્રઃ ક્ષેમધન્વા ભવત. સુખદેવજી કહે છે કે પરીક્ષિત, કુશનો પુત્ર અતિથિ, એનો નિષેધ, નિષેધનો નભ, નભનો પુંડરીક અને પુંડરીકનો ક્ષેમ ધનવા થયો. ક્ષેમ ધનવાનો દેવાનિક, તેનો અનિહ, તેનો પારિયાત્ર અને તેનો થયો બલસ્થલ અને તેનો પુત્ર થયો વજ્રનાભ. આ વજ્રનાભ છે એ સૂર્યનો અંશ હતો. વજ્રનાભથી ખગણ, ખગણથી વિધૃતિ અને વિધૃતિથી હિરણ્યનાભની ઉત્પત્તિ થઈ. તે જૈમિનીનો શિષ્ય અને યોગાચાર્ય હતો. કૌશલ દેશવાસી યાજ્ઞવલ્ક ઋષિએ તેની શિષ્યતા સ્વીકારી અને તેની પાસેથી આધ્યાત્મ વિદ્યા યોગનું શિક્ષણ ગ્રહણ કર્યું. તે યોગ હૃદયની ગ્રંથિને ખોલી નાખનારો અને પરમ સિદ્ધિ આપનારો છે. હિરણનો પુષ્ય, પુષ્યનો ધ્રુવસંધિ, તેનો સુદર્શન અને તેનો પુત્ર અગ્નિવર્ણ, અગ્નિવર્ણનો શીઘ્ર અને શીઘ્રનો પુત્ર થયો મરુ. મરુએ યોગ સાધના દ્વારા સિદ્ધિ પ્રાપ્ત કરી અને એ આજે પણ કલાપ નામના ગામમાં રહે છે. કલયુગના અંતમાં સૂર્યવંશ નષ્ટ થઈ જતા તે સૂર્યવંશને આગળ ચલાવશે. મરુથી પ્રસુશ્રુત, તેનાથી સંધિ અને સંધિથી અમરષણનો જન્મ થયો. અમરષણનો મહસ્વાન અને મહસ્વાનનો વિશ્વસાહવ, વિશ્વસાહવનો પ્રસેનજીત અને તેનો પુત્ર તક્ષક, તક્ષકનો પુત્ર બૃહદબલ થયો. પરીક્ષિત, આ બૃહદબલને તમારા પિતા અભિમન્યુએ યુદ્ધમાં મારી નાખ્યો હતો.
પરીક્ષિત, ઈક્ષ્વાકુ વંશના આટલા રાજાઓ થઈ ચૂક્યા. હવે પછી થનારા રાજાઓના સંબંધમાં સાંભળો. બૃહદબલનો પુત્ર થશે બૃહદ્રણ, બૃહદ્રણનો ઉરુક્રિય અને તેનો વત્સવૃદ્ધ, તેનો થશે પ્રતિવ્યોમ અને પ્રતિવ્યોમનો ભાનુ અને ભાનુનો પતિ થશે, ભાનુનો પુત્ર થશે સેનાપતિ દિવાક, દિવાકનો વીર સહદેવ થશે, સહદેવનો બૃહદશ્ચ અને બૃહદશ્ચનો ભાનુમાન, ભાનુમાનો પ્રતિકાશ્ચ અને પ્રતિકાશ્ચનો પુત્ર થશે સુપ્રતિક, સુપ્રતિકનો મરુદેવ અને મરુદેવનો સુનક્ષત્ર, સુનક્ષત્રનો પુષ્કર, પુષ્કરનો અંતરિક્ષ અને અંતરિક્ષનો સુતપા અને તેનો પુત્ર અમિત્રજીત થશે. અમિત્રજીતથી બૃહદરાજ, બૃહદરાજથી બરહી, બરહીથી કૃતમજય, કૃતમજયથી રણમજય અને તેનાથી સંજય થશે. સંજયનો શાક્ય, તેનો સુધોદ અને સુધોદનો લાંગલ, લાંગલનો પ્રસેનજીત અને પ્રસેનજીતનો પુત્ર શુદ્રક થશે. શુદ્રકથી રણક, રણકથી સુરથ અને સુરથથી આ વંશના અંતિમ રાજા સુમિત્રનો જન્મ થશે. આ બધાય બૃહદબલના વંશધર હશે. ઈક્ષ્વાકુનો આ વંશ સુમિત્ર રાજા સુધી ચાલશે. પછી કલયુગમાં આ વંશ સમાપ્ત થઈ જશે. કેટલી પેઢીઓના નામ બતાવી દીધા સુખદેવજી મહારાજે. અહીંયા 12મો અધ્યાય કૃષ્ણ ભગવાનના ચરણોમાં સમર્પિત કર્યો છે. ઈક્ષ્વાકુણામયં વંશ સુમિત્રાંતો ભવિષ્યતિ યસ્તં પ્રાપ્ય રાજાનં સંસ્થાં પ્રાપ્ય પ્રાપ્સ્યતે વૈ કલો. ઇતિ શ્રીમદ્ભાગવત મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં નવમસ્કંધે ઈક્ષ્વાકુવંશવર્ણनं નામ દ્વાદશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.